નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખાસ મોટા સમાચાર આવ્યા છે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે અને ખાસ વિડીયોને શેર કરજો એટલે દરેકને જાણકારી ઉપયોગમાં આવે. અને આજે આપણા વિડીયોની અંદર ખાસ વાત કરવાના છીએ કે આપણે જે રશિયાની રફ ઉપર આપણે જે પ્રતિબંધ લગાવ્યો છે એની ઉપર ખાસ રશિયાએ જે જવાબ આપ્યો છે એ વસ્તુની તમને આ વિડીયોની અંદર ખાસ જાણકારી મળવાની છે, એટલે પૂરેપૂરો વીડિયો ખાસ જોજો. હવે ખાસ વિડીયોને આપણે ડિટેલમાં જાણકારી હું તમને આપીશ અને ખાસ આપણે દેશી રીતે જાણકારી આપીએ એટલે દરેકને આસાનીથી સમજી શકે. હવે આપણે ડિટેલમાં જાણકારી મેળવશું. જી સેવન જૂથ અને યુરોપિયન યુનિયન દેશોએ રશિયા અને યુક્રેનના યુદ્ધના જવાબમાં રશિયાના હીરાનો વેપારનો પ્રતિબંધ કરવા કડક પગલાંની રૂપરેખા બહાર પાડી હતી. આ અંગે પ્રતિબંધ આજથી અમલમાં આવી ગયો છે. આ અંગે રશિયાના નાણામંત્રી એન્ટોન સિલુનાવોએ બેલ્જિયમની મુલાકાત દરમિયાન જણાવ્યું કે આજથી એક જાન્યુઆરીથી અમલમાં આવેલા જી સેવન પ્રતિબંધોને ધ્યાનમાં લીધા વિના રશિયાના અલરોઝા રફ હીરાની નિકાસ ચાલુ રહેશે. અમે રફ હીરાની નિકાસને અન્ય દેશોમાં રીડાયરેક્ટ કરીશું. અમને ખાતરી છે કે જી સેવન જૂથ અને યુરોપિયન યુનિયનના દેશોને પ્રતિબંધોનો માત્ર અમને જ નહીં પરંતુ લાગુ કરનાર દેશને પણ અસર કરશે. ગયા મહિને વ્લાદિમીર પુતિનના પ્રેસ સેક્રેટરી દિમિત્રી પેસ્કોવે બૂમરેંગ અસર વિશે ચેતવણી આપી હતી કે અને દાવો કર્યો હતો કે આ પ્રતિબંધો રશિયાની તુલનાએ જી સેવન યુરોપિયન યુનિયનના સભ્ય દેશોને વધુ નુકસાન પહોંચાડશે. જી સેવન યુરોપિયન યુનિયન દેશ દ્વારા સંયુક્ત રીતે એક કેરેટથી વધુના રશિયન રફ હીરા પર પ્રતિબંધો લગાવ્યા છે, જ્યારે એક માસથી અન્ય દેશોમાં કટિંગ અને પોલિશ કરેલા રશિયન હીરા અને એક સપ્ટેમ્બર બાદ ઝીરો પોઈન્ટ ફાઇવ કેરેટ સુધીના તમામ રફ હીરાને આ પ્રતિબંધો હેઠળ આવના આવરી લેવામાં આવશે. ખાસ તમને વિડીયોની અંદર જાણકારી મળી છે અને આપણે હંમેશા વીડિયો દેશી રીતે જ આપણે સમજાવીએ છીએ, એટલે ખાસ તમને પૂરેપૂરી ડિટેલમાં જાણકારી મળી ગઈ છે. અને ખાસ આપણે જે રશિયન કંપની છે એ ખાસ કહે છે કે આપણે રીડાયરેક્ટ માલ આપણે વેચશું, જે પ્રતિબંધ છે તોય આપણે રીડાયરેક્ટ માલ બધાને વેચશું. એટલે ખાસ તમને વિડીયોની અંદર પૂરેપૂરી જાણકારી મળી ગઈ છે. અને વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.